યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે આપણું બધાનું, તમારું બધાનું, મારું જ નહીં. હું બ્લોગ બનાવું છું.
અબે સાલે.
બધાનું સ્વાગત કરું છું નવા વ્લોગમાં. તો જો મારા દાદા દવા છાંટી રહ્યા સામે, જો જોયું. આપણે વાડે આવી ગયા વિડીયો બનાવવા. જો દવા છાંટી રહ્યા છે. બોલો દાદા, દવા છાંટી રહ્યો છે, બોલો.
आज मैं दवा छाट रहा हूँ, बोलना चाहता हूँ, मैं दवा गांव का छाटता हूँ।
અરે
मैं बाबा हिंदी बोलता है।
क्या बोलता है? इधर देख के बोलो।
बाबा हिंदी में बोलता हूँ। मेरा गांव में दवा छाटता रही, दवा बच गई तो मैं पाले पाले लगाऊंगा।
જોયું મને સરસ મજાના ઘઉં કર્યા છે આપણે વાડીમાં. અને મિત્રો, અમારે દર્શકભાઈ પણ ગયા છે ફૂલડા. અમારે દર્શકભાઈ ગયા છે મિત્રો પ્રવાસમાં, એના પણ વ્લોગ આવી જાય છે. રેડી? પણ મિત્રો, તમારો સપોર્ટ જ નથી જરીક. 10 વ્યૂઝ, 20 વ્યૂઝ એ આપણી 14,000ની હસ્તીને અને મને દર્શકભાઈને પહોંચાય આટલું. મિત્રો, અમે બોલવી લઈવી અમારી કુદરતી ઘટના. અમને કંઈક ખરાબ વિડીયો હોય, કંઈક બીજું કંઈક કામ થતું હોય તો એમાં તો તમે તરત લાઈક આપો છો. આમાં મારા વિડીયોમાં 5 લાઈક નથી હોતી બ્લોગમાં. રેડી? મિત્રો, સપોર્ટ કરો. અને આ એક સારી બાબત કહેવાય ભાઈ, આ સારું છે, આ કુદરત છે, કુદરતનું એક આ તત્વ, એના જ આપણે વિડીયો બનાવીશું. આપણે કોઈ પણ રીતના બીજા વિડીયો નથી બનાવતા. આપણા વિડીયોમાં તમને કોઈ ગાયરું નથી જોવા મળતી, કાંઈ વિચિત્ર કાંઈ ખરાબ કામ જોવા નથી મળતું. તો સપોર્ટ કરો, સપોર્ટ કરો, સપોર્ટ કરો. બટ સપોર્ટ ઓછો છે તમારા બધાને, એટલે સપોર્ટ કરો વાલા. દવા સાથે રેડી. આનું આપણે સરસ થંબનેલ પણ આવી જશે. મિત્રો, સપોર્ટ કરો, 5 લાઈક તો માત્ર આપો ભાઈ, મહેરબાની કરો.
કેમ કે થંબનેલ બનાવવામાં કેટલું એડિટિંગ જોઈએ, કેટલું ચાર્જ બળે, કેટલું ફોનને નુકસાન પહોંચે, કેટલું ફોન હેંગ થાય, બધા થંબનેલ ડાઉનલોડ કરવાના, એને ક્રિએટ કરવાના, એમાંય પછી એને ક્રિએટ કરવાનું, ફિલ્ટર આપવાનું, ક્રોપ કરવાના, ટેક્સ્ટ દાખલ કરવાનું, બાપડા બધા વિડીયો આવી જશે. હવે ક્રોપનો ભાગ 3 પણ આવી જશે. પેલા ઘઉં કર્યા, રેડી? એ છે આજનો સરસ મજાનો ટોપિક. તો મિત્રો, પ્લીઝ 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 સપોર્ટ કરો વાલા. 5 લાઈક તો આપો કરીબન. મારા એક વ્લોગમાં 5 લાઈક ભાળી જ નથી મેં. રેડી? અને આ તો તમને એમ થવું પડે કે નાનો બાળક કેવું સરસ મજાનું બોલે છે, કેવી એનામાં આમ શરમ નથી, કાંઈ ડર નથી, અને કેવું બધું બતાવી રહ્યો છે. બાકી મારા તુરકામાં કોઈની ટેવ જ નથી મારી જેવા વ્લોગ બનાવવાની, એડિટ કરવાની. રિયલમાં કોઈ બાળક એવું નથી. અત્યારે બધા ગાળ્યું ગાળ્યું ને ગાળ્યું, પણ આપણે મિત્રો એવા વ્યક્તિ નથી. બટ તમારા બધા એનો સપોર્ટ જોઈએ, સાથ જોઈએ, સહકાર જોઈએ. અને મિત્રો, ફટાફટ 1000 સબસ્ક્રાઈબર કરાવી દો એટલે યુટ્યુબ અર્નિંગ આપણી ચાલુ થઈ જાય ભાઈ. 5 લાખ આપો, પછી 10 આપો, 100 આપો, 200 આપો, એમ કરતાં કરતાં 1000 આપો, 2000 આપો, લાખ આપો. કરોડનું મારું સપનું છે, એ પૂરું કરો. એ પૂરું મારી મેલડી કરાવડાવે છે. આપણા વિડીયા એવા છે. ઇન્સ્ટાગ્રામમાં 14,000 ફોલોવર છે, તો શું યુટ્યુબમાં 1000 નો થાય? માત્ર ખાલી યુટ્યુબમાં 1000 કરી દો, ચેનલ આપણી ચાલુ થઈ જાય સરસ મજાની. સારું, ચાલો તારે જય માતાજી બધાને. આ હતો બસ આપણો નવો વ્લોગ. બધા એની ઇન્સ્ટામાં કોમેન્ટ હતી કે ભાઈ, તમે યુટ્યુબમાં વ્લોગ બનાવો, એ ફોન આઈફોન છે? ના ભાઈ, જો આઈફોન હોય ને તો આ રીતનું રિઝલ્ટ ન થઈ જાય છેલ્લે લાસ્ટમાં. આઈફોન નથી પણ આઈફોન જેવું રિઝલ્ટ છે હો, પાછું ટુકડું રિઝલ્ટ આવે. સારું, ચાલે, ચાલો તારે જય હિન્દ, જય ભારત. ફરી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જોતા રહો દર્શક and Pradeep vlogs. Okay okay.